રાજકોટમાં આગામી મકરસંક્રાંતિના તહેવારને લઈ દોરા દ્વારા ગળામાં ઈજા પહોંચીતી હોવાના બનાવ બનતા હોય છે, જેના પગલે આરટીઓ અધિકારી દ્વારા સેફટી ગાર્ડ ફિટ કરવામાં આવ્યા. અહેવાલ સંજય પોપટ. રાજકોટમાં આગામી મકરસંક્રાંતિના તહેવારને લઈ દોરા દ્વારા ગળામાં ઈજા પહોંચીતી હોવાના બનાવ બનતા હોય છે, જેના પગલે આરટીઓ અધિકારી દ્વારા સેફટી ગાર્ડ ફિટ કરવામાં આવ્યા. અહેવાલ સંજય પોપટ.
આજ રોજ મકર સંક્રાંતિ નિમિત્તે પતંગના દોરાથી લોકોને જાનહાનિનું નુકસાન થતું હોય છે, લોકોના મૃત્યુ થતા હોય છે. એવી જ રીતે પશુ પંખીના પણ પતંગના દોરાના કારણે મૃત્યુ થતા હોય છે. એના સંદર્ભે અર્પિત ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રેલીનો મેસેજ એક જ હતો કે લોકોની જિંદગી બચે, પશુ પંખીઓની જિંદગી બચે અને આપણે પણ ચાઇનીઝ દોરાનો ઉપયોગ ટાળીએ, એનો ઉપયોગ કરવો નહીં. લોકોના મૃત્યુ થતા હોય છે ખાલી એક નજીવી ભૂલના કારણે. એવી જ રીતે આપણાથી પણ કોઈક વાર એવું થાય અને નજીવી ભૂલના કારણનો આપણે ભોગ બનવો પડતો હોય છે. હવે ખાસ કરીને વાત કરીએ તો અત્યારે રોડ સેફ્ટી મંથ ઉજવાઈ રહ્યો છે. 1 જાન્યુઆરી 2025થી લઈને 31 જાન્યુઆરી 2025 સુધી રોડ સેફ્ટી મંથની ઉજવણી થવાની છે, જેની અંદર અમારો મુખ્ય હેતુ છે કે લોકો ટ્રાફિકના નિયમો પાળતા થાય અને ટ્રાફિકના કારણે જે પણ અડચણ ઊભી થતી હોય એને દૂર કરવાનો રહ્યો છે. લોકો માર્ગ અકસ્માતની અંદર મૃત્યુ પામતા હોય છે અને પોતાનું જિંદગી બેઘર થતા હોય છે. એ ના થાય, લોકોમાં પ્રચાર પ્રસાર થાય, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરતા થાય એવી સૌને આશા છે. બીજી વાત કરીએ તો આરટીઓની કામગીરીને લઈને.